દિલ્હીમાં ભવ્ય જીત બાદ aam aadmi party દ્વારા ગુજરાતમાં પણ આજથી રાષ્ટ્ર નિર્માણ અભિયાનની શરૂઆત કરી છે અને આવનારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અને વિધાનસભાની ચૂંટણીમાં મજબૂતાઈથી ભાજપ સામે જીતવા રણનીતિ બનાવી રહી હોવાનું પણ તેમણે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. દિલ્હીમાં આમ આદમી પાર્ટીની ભવ્ય જીત થઈ છે, જેની સમગ્ર દેશમાં aam aadmi party દ્વારા ઉજવણી કરાઈ હતી. દેશની જનતા પણ ભારતીય જનતા પાર્ટીના જાતિવાદ અને ધર્મ આધારિત ચૂંટણી પ્રચારથી કંટાળી ગઈ હોવાનું દિલ્હીમાં આપની ભવ્ય જીતથી ફલિત થઈ હોવાનું આપ દ્વારા જણાવાયું હતું. ત્યારે હવે દિલ્હીમાં જીત બાદ aam aadmi પાર્ટીએ ગુજરાતમાં ચાલુ વર્ષે જ યોજાનારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપ સામે મજબૂત પ્રતિસ્પર્ધી બનવા કમર કસી દીધી છે અને રાષ્ટ્ર નિર્માણ અભિયાનની આજથી શરૂઆત કરી આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ સાથે 2022માં યોજાનારા વિધાનસભાની ચૂંટણીની પણ તૈયારી શરૂ કરાઈ છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
દિલ્હીના વિજય બાદ aam aadmi party સમગ્ર રાષ્ટ્રમાં આમ આદમીએ કરેલા કામો અને એમાં જે કામની રાજનીતિ લોકોએ સ્વીકારી છે એના પ્રચાર અને પ્રસાર માટે આ રાષ્ટ્ર નિર્માણ અભિયાન શરૂ કર્યું છે. રાષ્ટ્ર નિર્માણ અભિયાનમાં બે વાત ખૂબ મહત્ત્વની રહેશે કે દિલ્હીની બહાર બીજા રાજ્યોમાં, બીજા શહેરોમાં, ત્યાંની સ્થાનિક ચૂંટણીઓમાં અને જાહેર ચૂંટણીઓમાં પરિશ્રમ કરીને લોકોનો વિશ્વાસ સંપાદન કરીને તમામ પ્રકારની ચૂંટણીઓ લડીને અમે લોકોના કામો કરવા માટે લોકો અમને શાસનમાં બેસાડે એવો વિશ્વાસ સંપાદન કરીશું. ખાસ કરીને સુરતમાં અને ગુજરાતમાં જે 2020માં મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવે છે, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે, તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવે છે, એ તમામ ચૂંટણીઓ અમે સક્ષમતાથી લડીશું અને જીતીશું. આ રાષ્ટ્ર નિર્માણમાં એનું ખૂબ મહત્ત્વ હશે અને 2020ની ચૂંટણીમાં જે અમને પરિણામ મળશે, સારા પરિણામો મળશે એવી અમારી અપેક્ષા છે અને એ પરિણામો ઉપર અમે 2022નું ગુજરાત વિધાનસભાનું જે ચૂંટણી આવશે એમાં પણ ખૂબ જ સક્ષમતાથી, મજબૂતાઈથી લડવાની તૈયારી કરીશું અને એ ચૂંટણીઓ પણ જીતીને લોકો દ્વારા અમે શાસનમાં બેસીશું એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
aam aadmi party દ્વારા રાષ્ટ્ર નિર્માણ અભિયાનની શરૂઆત સાથે ગુજરાતમાં પોતાના ચૂંટણી પ્રચાર સાથે કાર્યકરોની જોડી પક્ષને મજબૂત કરવાની કામગીરી શરૂ કરી દીધી છે, જેથી આવનારા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસથી પણ આપ વધુ મજબૂત રીતે ઊભો રહી શકે તેવું આશાવાદ પણ તેમણે વ્યક્ત કર્યો હતો. Azhar Qureshi, G 24 News.